આવી ગયા છે, લગ્નની તૈયારી હાલે છે. ઘરના મંડપ છે એટલે ઘરના મંડપમાં તો કામ કરવું જ પડશે. જો આ ભાઈના લગ્ન છે તો અત્યારે ઓલું કરે. ઊભા રહી ગયા છે. જો અત્યારે આ બધી લાઇટો રાતે લગાડી દીધી હતી ને આ બે ભાઈબંધ છે એ વાયર ફિટિંગ કરે છે, બે વાયરમેન છે. જો હજી આ બધું ઊભું કરી દીધું ને હવે અહીંયા કાપડ ને એવું બધું મારવાનું બાકી છે. આવી ગયા છે જો અત્યારે નાતની વાડીમાં, ત્યારે બધું આ ઊભું કરવાનું છે. વરાજો કામ કરે ઓ ભાઈ, જવો વરાજો છે તોય વરાજો કામ કરે છે. બેઠા છે જો અત્યારે કાપડ મારવાનું શરૂ થઈ ગયું છે અને આ વરાજો છે એ કાપડ મારો ભાઈ. જો મંડપ નાખીને વહી આવ્યા છે. હવે તો અત્યારે જોવા લાઈટ ગોઠવવાની છે. અહીંયા અહીંયા બધા બેઠા છે. જોવો કોઈ બનાવી બેઠો છે. કરી કરીને લાગે ભૂખ તો જોવો અત્યારે પડીકા ખાવા આવી ગયા છે. જોવો એટલે કામ કરી કરીને આવી ગયા છે. જો આ આપણે બેઠક છે, દિવસમાં એક વાર તો અહીંયા આવવું જ પડે. ગામડે હોવી એટલે આવવું પડે. આ આપણી પબજીની સ્કોડ છે. જો આ બોટ રમે
હા, બધા હરખા છે, એની માટીને રિવાય કરવામાં જ રહું બોલ.
જો આ એટલું તૈયાર કર્યું છે અત્યારે, એટલા કાપડ માર્યા છે, હવે થોડુંક બાકી છે તૈયાર કરવાનું. લાઈટ લગાડી છે અત્યારે. જો આ અમે બે જણાએ જ લગાડી. તો શું કેવું,
વાયરમેન બની ગયા, વાયરમેન આયરું ટેસ્ટર.
એક જગ્યાએ લગ્ન છે તો ના લગ્ન મંડપ ફિટ કરવાનો છે તો જો અમે બે જાય છીએ. જો આ ભાઈ બન જો ખુરશી લઈને જાય છે.
The next day.
એ આપણે બેઠા છે. જો આ બેઠો છે, આ પબજી નો પ્રો લૂડો પ્લેયર બેઠા છે. આ એનો ભાઈ છે નાનો. અહીંયા બધું ઓલું થઈ ગયું છે, ખુલ્લી ગયું છે. હવે એક ગેટ રોશે આ. જો લગ્નનો એસ્ટિમેટ દેવા આવી ગયા છે ભાઈ, નાનજીભાઈ, પ્રવીણભાઈ ને બધા. જો એસ્ટિમેટ દે છે. આ બધું રસોડાના સાધન સામગ્રી ને એવું બધું છે અહીંયા ને એવું બધું બનાવે છે. લગ્ન પ્રસંગના બધા ઓર્ડર લે છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને નંબર નાખી દો આ ભાઈનો, તમારે ઓર્ડર બોર્ડર દેવો હોય તો ફોન કરજો આ ભાઈને. લગ્નની સિઝન શરૂ નથી તો એટલો સ્ટોક પડ્યો હોય છે અહીંયા. જો અમારા નાનજીભાઈ તો બટકાની ઝપટ બોલાવે છે.
એનું મેનુ છે, જો આ પ્રાઇસ લિસ્ટ છે. દીક્ષિત, આ કેટલા મણનો ભાવ છે કે આ મણનો ભાવ છે બધો? એસ્ટિમેટ દઈને આવી ગયા છે. અત્યારે બે સ્ક્વોડ પડે છે, એક સ્ક્વોડ કલર કરવા જશે, એક સ્ક્વોડ અહીંયા રહેશે. ટ્રસ્ટની ગેલેરી બને છે અહીંયા, જુઓ ગઈ છે. હવે એ ઘરે જવાના છે કલર કરવા, ને અમે અહીંયા બધા બેઠા છે. અમે અહીંયા ટ્રસ્ટ ફિટ કરશું. એક વળવાંગડું ટીંગાઈ ગયું જો. હા, આ ઊભા કરી દીધા છે ટ્રસ્ટનું લોખંડ બધું. હવે કાપડને મારવાનું છે, હવે ક્યારે મારવી કાંઈ નક્કી નહીં. જો આ બધું તૈયાર થઈ ગયું છે. બીજી સ્કોડનું કલર કામ હાલે છે.